સમજાણું? કેમ કે એ તો હનુમાનજી છે કે બાલ સમય રવિ ભક્ષ લિયો તબ તીનહુ લોક ભયો અંધિયારો, ત્રાહસ ત્રાસ ભયો જગ કો કપી સંકટ કાહુ કો જાત ન ટાળો, દેવન આની કરી વિનતી તબ છોડી દિયો રવિ કષ્ટ નિહારો, કો નહીં જાનત હે જગ મેં કપી સંકટ મોચન નામ તિહારો. એક એ હનુમાનજી છે કે જેને અંજલિ, જ્યારે આપ જાણો છો કે હનુમાનજી મહારાજનો જન્મ થાય છે એ સમય દરમિયાન એના માતા રડતા હોય છે, અને માતા રડતા હોય એટલે એવું કહે છે કે માતા તું શું કામ રડે છે? આ દડ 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 આ જે તારા આહુડા પડે છે આંખમાંથી, શું કામ પડે છે? ત્યારે એવું કહે છે કે એક શ્રાપ છે મને કે તારે ત્યાં બાળકનો જન્મ થશે ને બીજા દિવસનો સૂર્ય જોઈ શકશે નહીં. કે હવાપોર થાય ત્યારની વાત છે ને, એને એવું કીધું છે ને કે સૂર્ય ઉગે તો તારો દીકરો છે એ જીવતો નહીં હોય, આવી જ ક્યાંક વાત કરી છે ને? તો કે હા. એ કે સૂર્યને ઉગવા થોડો દેતો હોઈશ, એ સૂર્યને ઉગવા નથી દેતા. એટલે કહે છે કે બાલ સમય રવિ ભક્ષ લિયો તબ તીનહુ લાગુ ભયો અંધિયારો, ત્રાહસ ત્રાસ ભયો જગ કો કભી સંકટ કાહુ કો જાત ન ટાળો, દેવન આની કરી વિનતી, દેવોએ કીધું મૂકી દ્યો, દેવન આની કરી વિનતી તબ છોડી દિયો રવિ કષ્ટ નિહારો, કો નહીં જાનત હે જગ મેં કભી સંકટ મોચન નામ તિયારો. એક એવો દીકરો થઈ ગયો કે એક વાહાનો હતો અને એની માતાનો જે શ્રાપ હતો એ માતાના શ્રાપને ઉગાર્યો. વિચારો, સમજાણું? અને આપણી માતાએ આપણને જન્મ આપ્યો છે, સારા કામ કરવા માટે જન્મ આપ્યો છે, અને આપણે અહીં ચેટ કરીએ એટલે આમ ખાલી સમજી જજો.